Bhabhar police town સ્ટાફના માણસો ભાભર રાધનપુર હાઈવે પર પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળતા બનાસકાંઠા દિયોદર તાલુકાના મોજરૂ ગામનો ઈસમ કનુજી મેવાજી ઠાકોર, રહેવાસી દિયોદર તાલુકામાં મોજરૂવાળો, પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂનો જથ્થો કટાવ ત્રણ પાસે પિકઅપ ડાલામાં ભરીને જઈ રહ્યો હતો. તે દરમિયાન ખાનગી હકીકત બાતમી મળતા દારૂ ભરેલા પિકઅપ ડાલા સાથે ઝડપી પાડવામાં આવ્યો હતો. કિંગફિશર બિયર ટીન એક હજાર એંસી, કિંમત રૂપિયા બે લાખ ત્રેપન હજાર આઠસો, મોબાઈલ નંગ એક, કિંમત રૂપિયા પાંચ હજાર સહિત દારૂ ભરેલા પિકઅપ ડાલુ જેનો નંબર જીજે આઠ એવાય ઝીરો ત્રણ એકસઠ, કિંમત રૂપિયા ચાર લાખ, કુલ મુદ્દામાલ રૂપિયા છ લાખ અઠ્ઠાવન હજાર આઠસોના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડતી ભાભર પોલીસ સ્ટેશનમાં લાવીને જેલને હવાલે કરવામાં આવ્યું હતું. આગળની કાર્યવાહી ભાભર પીઆઈ એસડી ચૌધરી દ્વારા હાથ ધરવામાં આવી છે. ડીસા નગરપાલિકાનું આજે યોજાયેલું જનરલ બોર્ડ મિટિંગ ગણતરીના મિનિટોમાં સમેટી લેવામાં આવ્યું. વિપક્ષી સભ્યો અધ્યક્ષ સમક્ષ નાગરિકોના પ્રશ્નો રજૂ કરે એ પહેલાં જ બોર્ડ મિટિંગ પૂર્ણ કરાયું હતું. સમ ભાજપ શાસિત ડીસા નગરપાલિકામાં નિયમિતપણે આમ મિટિંગ જલ્દી સમાપ્ત થવાથી ડીસા શહેરની જનતામાં નારાજગીનો માહોલ જોવા મળી રહ્યો છે. શહેરના જીવલેણ પ્રશ્નો જેવા કે રસ્તા, પાણી, સ્વચ્છતા, ટાઉન પ્લાનિંગ જેવા મુદ્દાઓ વિશે ચર્ચાની પણ તક આપવામાં આવતી નથી. સતત મિટિંગનું આ રીતે સમેટાઈ જવું નગરપાલિકાના વહીવટ અને જવાબદારી પર અનેક સવાલો ઊભા કરી રહ્યું છે. પવિત્ર યાત્રાધામ અંબાજીના બ્રાહ્મણો થોડા દિવસ પહેલા ગાંધીનગર જઈને મુખ્યમંત્રી અને સ્થાનિક કલેક્ટર સમક્ષ નવ મુદ્દાઓને લઈને આવેદન આપીને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા, જેના સાત દિવસ બાદ કલેક્ટરને તે આગેવાનોનો રૂબરૂમાં બોલાવીને તેમની માંગણીઓને સ્વીકારી લેવાની મૌખિક બાહેધરી આપી હતી. આ મામલે મીડિયા દ્વારા સમસ્ત ગુજરાતમાં બ્રહ્મ સમાજ મુખ્ય સંગઠન ડામરાજી રાજગોર સાથે વાતચીત કરી હતી. તેમાં જણાવ્યું હતું કે મંગળવારના રોજ કલેક્ટરનો મુખ્યમંત્રી તરફથી સૂચના આવી હતી, જેથી અમને કલેક્ટરે તેમની ઓફિસે બોલાવ્યા હતા. આ દરમિયાન કલેક્ટરે કહ્યું કે તમારી રજૂઆતો અમને મળી છે, જેમાં હું શક્ય એટલું ધ્યાન આપીને નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશ. જો કે આ ક્યાં સુધીમાં કરશે એ અંગે કોઈ ગેરંટી નથી આપી. ડીસા તાલુકાના ભોયણ ગામમાં ગેરકાયદેસર કોમર્શિયલ બાંધકામ સામે એક અરજદાર દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો છે, જેમાં રહેણાંકના હેતુની જમીન પર દુકાનોનું નિર્માણ કરવામાં આવી રહ્યું હોવાના આક્ષેપ સાથે ડીસા ટીડીઓને લેખિત રજૂઆત કરવામાં આવી છે. ભોયણ ગામના અમરજી ગંભીરજી બોરકવાડિયા દ્વારા ડીસા તાલુકા વિકાસ અધિકારી સમક્ષ રજૂઆત કરવામાં આવી છે, જેમાં આક્ષેપ કરતા જણાવાયું છે કે પ્લોટ નંબર ચારના માલિક મફતલાલ અંબાલાલ નાઈ દ્વારા રહેણાંકના હેતુની જમીન પર દુકાનોનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. ભોયણ ગામ ગ્રામ પંચાયત દ્વારા સ્થળ તપાસ કર્યા વિના આ બાંધકામને પરવાનગી આપવામાં આવી છે. બાંધકામ મંજૂર થયેલા નકશાથી વિરુદ્ધ પાર્કિંગ અને માર્જિનની જગ્યાઓ છોડ્યા વિના કરવામાં આવી રહ્યું છે. આ ગેરકાયદેસર બાંધકામ તત્કાલિક અટકાવી દંડાત્મક કાર્યવાહી કરવામાં આવે.
ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર નર્મદા ડેમની જળ સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે, જેને પગલે આજે સિઝનમાં પહેલીવાર ડેમના દસ દરવાજા બે મીટર ખોલી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. હાલમાં ડેમની જળ સપાટી એકસો એકત્રીસ મીટરને પાર પર ગઈ છે, જે ઓવરફ્લોથી માત્ર સાત મીટર દૂર છે. ઉલ્લેખનીય છે કે નર્મદા ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે. ઉપરવાસમાં થયેલા ભારે વરસાદ અને પાણીની સતત આવકને કારણે ડેમ એની કુલ સંગ્રહ ક્ષમતાના સિત્તેર ટકા કરતાં વધુ ભરાઈ ગયો છે, જેના પગલે એને વોર્નિંગ સ્ટેજ પર મૂકી દેવામાં આવ્યો છે અને તંત્ર સંપૂર્ણપણે એલર્ટ છે. આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને નર્મદા નદીના કાંઠાના વિસ્તારો જેવા કે વડોદરા, ભરૂચ અને નર્મદા જિલ્લાના ગામોને એલર્ટ કરાયા છે.